રાજકોટના નામાંકિત અર્જુન જ્વેલર્સમાં રૂપિયા એક પોઈન્ટ નવ્વાણું કરોડ અને પચીસ લાખના સોનાની છેતરપિંડી કરનાર કેશિયર હિતેશ પરમારની આણંદથી કરાઈ ધરપકડ. કોર્ટે આરોપીના સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. રાજકોટના નામાંકિત અર્જુન જ્વેલર્સમાં થયેલી જંગી રકમની છેતરપિંડીના બનાવમાં તાલુકા પોલીસને મહત્વની સફળતા સાંપડી છે. પેઢીના માલિક સાથે વિશ્વાસઘાત કરી ફરાર થઈ ગયેલા કેશિયર હિતેશ પરમારને પોલીસે બાતમીના આધારે આણંદ ખાતેથી દબોચી લીધો છે. આરોપીને કાયદેસરની કાર્યવાહી બાદ અદાલત સમક્ષ રજૂ કરવામાં આવતા અદાલતે પોલીસની માંગણી ગ્રાહ્ય રાખી આરોપીના સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસ ફરિયાદમાં જણાવ્યા અનુસાર આરોપી હિતેશ પરમાર છેલ્લા ત્રણ વર્ષથી આ પેઢીમાં નોકરી કરતો હતો ને માલિકનો અત્યંત વિશ્વાસુ ગણાતો હતો. જોકે લોભમાં આવી તેને રૂપિયા એક પોઈન્ટ નવ્વાણું કરોડની માતબર રોકડ રકમ તેમજ અંદાજે રૂપિયા પચીસ લાખની કિંમતના સોનાના દાગીનાની ઉઠાંતરી કરી હતી. વર્ષો જૂના કર્મચારીએ જ તકનો લાભ લઈ કરોડોની મત્તા સાથે પલાયન થઈ જતા વેપારી આલમમાં ભારે ચકચાર મચી હતી. તાલુકા પોલીસે આરોપીનો કબજો મેળવીને હવે ચોરાયેલી રોકડ રકમ અને સોનું રિકવર કરવાની દિશામાં તપાસ કેન્દ્રિત કરી છે. રિમાન્ડ દરમિયાન પોલીસે જાણવાનો પ્રયાસ કરશે કે આરોપી આ મુદ્દામાલ ક્યાં છુપાવ્યો છે, પૈસાનો કોઈ ઉપયોગ કર્યો છે કે કેમ અને આ ગુનાહિત કાવતરામાં તેને અન્ય કોઈ વ્યક્તિને મદદ કરી હતી કે કેમ. હાલ પોલીસ દ્વારા આરોપીની સઘન પૂછપરછ ચાલી રહી છે.
રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાનામવા રોડ તેમજ મવડી ખાતે અર્જુન જ્વેલર્સ શોરૂમ આવેલ છે, જે સોના ચાંદીના દાગીનાના શોરૂમ છે. તેમાં બે હજાર બાવીસથી કેશિયર તરીકે હિતેશભાઈ શૈલેષભાઈ પરમાર નાઓ નોકરી કરતા. તેઓએ ગ્રાહકોને અલગ અલગ સ્કીમની લાલચ આપી, પોતાની વાકચાતુર્યથી ગ્રાહકોને આકર્ષી અને અલગ અલગ સ્કીમોની બતાવી અને ગ્રાહકો પાસેથી પૈસા ઉઘરાવી, ખોટા વાઉચરો બનાવી અને ઉચાપત કરેલ છે. જે બાબતે રાજકોટ તાલુકા પોલીસે ગુનો દાખલ બીએનએસ કલમ ત્રણસો સોળ ચાર, ત્રણસો છત્રીસ બે, ત્રણસો છત્રીસ ત્રણ, ત્રણસો આડત્રીસ તેમજ ત્રણસો ચાલીસ બે મુજબ ગુનો દાખલ થયેલ છે, જેમાં અલગ અલગ ગ્રાહકો પાસેથી કુલ એક કરોડ નવ્વાણું લાખ સડસઠ હજારની ઉચાપત તેમજ છેતરપિંડી કરેલ છે અને ખોટા દસ્તાવેજ બનાવેલ છે.
સાહેબ, ક્યાંથી આરોપી ઝડપાયો છે અને કેટલા દિવસના રિમાન્ડ આપણે માંગ્યા છે?
આરોપી એના પોતાના ઘરેથી બોરસદ ખાતેથી ઝડપાયેલ છે, તેમજ તેના દિન સાતના રિમાન્ડ મેળવેલ છે અને આગળની તપાસ હાલમાં ચાલુ છે.
સાહેબ, કંઈ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે?
ગઈકાલ સુધી તમારે કોઈ મુદ્દામાલ રિકવર કરવાનો હતો, તેમ છતાં આજે દિન સાતના રિમાન્ડ છે. ગઈકાલે સાંજે રિમાન્ડ મળેલા, એની વધુ પૂછપરછ કરી તેના બેંક એકાઉન્ટ તેમજ તેને કોઈ લોકર હોય કે એના ઘરની ઝડતી વગેરે કરી અને તપાસ હાથ ધરવામાં મુદ્દામાલ રિકવર કરવા પોલીસ પૂરતો પ્રયત્ન કરશે.